સુરેન્દ્રનગરમાં આવેલા લખતર તાલુકાના પેઢડા ગામમાં પ્રાથમિક શાળામાં Food ફેસ્ટિવલનું આયોજન કરાયું. પૂર્વ વ્યવસાયિક શિક્ષણ અને દસ બેગલેસ ડેની ઉજવણી અંતર્ગત પ્રાથમિક શાળામાં Food ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું. શાળામાં ફેસ્ટિવલનું આયોજન કરવાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં વિવિધ વાનગીઓ બનાવવાનું જ્ઞાન મળે, તે વેપાર કરી તેમાંથી કેવી રીતે આવક ઊભી કરી શકાય, વિદ્યાર્થીઓનો ગ્રાહક સાથેનો વ્યવહાર કરી વેચાણની આવડત અને નફા નુકસાનની સમજણ કેળવાય તે હેતુથી આ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, Lakhtar, Surendranagar.